અમરેલી જિલ્લામાં આવેલા ધારીના કુબડા ગામમાં રહેતા દલસુખ પોપટ કોટડિયાના રહેણાંક મકાનમાં તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસે ગેરકાયદેસર બે વ્યક્તિઓ પ્રવેશ કરી દલસુખને ગાળો આપી તારો હુમલો કર્યો હતો તેમ કહી આરોપી શૈલેષ નાથુ ચાંદુ અને મહેશ ઉર્ફે ભગોનાથા જીકાદા રહેવાસી દોલતીવાળાએ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને હવાલાના દસ લાખ બે દિવસમાં તથા પાંચ કરોડ રૂપિયાની એક મહિનામાં ચૂકવણી આપવાનું કહી બળજબરીથી રૂપિયા એક લાખ પચાસ હજાર કઢાવી લઈ ગુનો ફરી ફરાર થઈ ગયા હતા ને દલસુખે ધારી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા ખળભળાટ મચી ગયો હતો ને ખંડણી માંગતા ગુનાઓ નોંધતા લોકલ ક્રાઇમ બ્રાન્ચે બંને ખંડણીખોરને દબોચી લઈ ધારી પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો.
આ મને કાંઈ ખબર નહોતી. એ વ્યક્તિએ શૈલેષ દોલતી કરીને આવેલો, આવીને મને કે તારા છોકરાની ઉઘરાણી છે, તારે આપવાની છે. મેં કીધું મારા છોકરાને મારે કાંઈ લેવા દેવા છે નહીં, પણ હું છે એ હકીકત મને વાત કરો. એટલે કે એ છોકરો તો તારો ને. મેં કીધું આ છોકરો મારો. મને કે તો એના તારે પૈસા હવાલો લઈને આવેલો, તારે દેવાના. મેં કીધું હવાલો કોનો છે? એ કે હવાલો કોનો છે એ તારે શું કામ, તારે તો તારા છોકરો છે ને એ તારે જોવાનો છે. પણ સાહેબ મેં કીધું મને ખબર નથી, ખત નથી, તો કોના પૈસા દેવાના એ મારા છોકરાને હું પૂછું, એ ભાઈને દેવાના છે એને પૂછું. એ કે એ કાંઈ નહીં, તું મને ઓળખે જ ને, હું શૈલેષ દોલતી કે તો તારે મને દેવાના છે. તો મેં કીધું સાહેબ થાય એ કરી લેજો, પૈસા મારી પાસે નથી. એને માગ્યા હતા દસ લાખ રોકડા દેવાના અત્યારે જ, અને પાંચ કરોડ રૂપિયા બે અઢી મહિનામાં તારે આપવાના છે. એટલે મેં સાહેબ એટલા બધા તો મેં કીધું મારી થોડીક કેપેસિટી છે,
હમ પછી કેટલા વ્યક્તિઓ હતા?
એવું કહીને વીએ ગયેલો. અને બે વ્યક્તિ હતા અને હરુભરું દોઢ લાખ રૂપિયા લેતો ગયેલો છે. મેં બીજેથી ઉછીના લઈ આવીને આપેલા છે, કારણ કે દબાણ હતું એટલે એનું પ્રેશર હતું, એટલે મેં દોઢ લાખ રૂપિયા આપેલા.
હમ બરોબર. પછી?
અને સાડા આઠ લાખ રૂપિયા કાલ હાન થાય તો આપજે.
હમ
પછી સાંજે પાછો એનો ફોન આવેલો, દોઢ લાખ લઈને ગયા પછી સાંજે પાછો ફોન આવ્યો કે પટેલ ભૂલાઈ ન જાય, કાલ પૈસા દેવાના છે, નકર સારા ઘાલ દેતા વાર નહીં લાગે.
હમ હમ
એથી મેં ઘીરેથી વિયો ગયો અને કાયમ બ્રાન્ચ અમરેલીમાં કેસ કરેલો છે.
અત્યારે પકડાઈ ગયા છે, ખ્યાલ છે ને તમને?
અત્યારે પકડાઈ ગયા છે, અમરેલીવાળાએ પકડી લીધા છે, ધારીવાળાને સોંપ્યા છે.
ગઈ તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ ફરિયાદી શ્રી દલસુખભાઈ પોપટભાઈ કોટડિયા, રહેવાસી કુબડાવાળાના જણાવ્યા મુજબ તેમના ઘરે શૈલેષ ચાંદુ અને બે અજાણ્યા ઈસમો આવેલા અને તેમની પાસે દસ લાખ રૂપિયાની માગણી કરેલી અને પાંચ કરોડ રૂપિયા એક મહિનામાં ચૂકવી આપવા જણાવેલું, તેમજ બળજબરીથી દોઢ લાખ રૂપિયા એમની પાસેથી મેળવી અને જતા રહેલા. આ બાબતે ફરિયાદીશ્રીએ ફરિયાદ દાખલ કરાવેલી છે અને શૈલેષ ચાંદુ અને બીજા એક અન્ય ઈસમને હાલ અટકાયતમાં લીધેલ છે. ફરિયાદી દલસુખભાઈના જણાવ્યા મુજબ તેમના પુત્ર ના ધંધામાં, સુધીરને ધંધામાં લેણું થયેલ હોય એની ભરપાઈ કરાવવાના ઈરાદાથી કોઈ પાસેથી હવાલો લઈ આ શૈલેષ ચાંદુ અને બે અજાણ્યા ઈસમો આવી અને ખંડણી માગેલ હતી. હાલ આરોપીની અટકાયત કરી છે, એનું કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન ચાલી રહ્યું છે અને પુરાવા એકત્રિત કરી રહ્યા છીએ અને જે પણ એમાં કસૂરવાર હશે એમને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.